નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનાની શરૂઆત થતાં જ બારમાંથી છ રાશિના લગ્ન સંબંધો નક્કી થવાના છે. બાર રાશિઓમાંથી છ રાશિઓને દેવતાઓના ગુરુના અપાર આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, જેના કારણે છ રાશિઓના ભાગ્યના તારા ઉગવાના છે અને લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ ખૂબ જ ટૂંક સમયમાં અંત આવવાનો છે. હવે આ છ રાશિઓના લગ્નને કોઈ રોકી શકતું નથી. ભગવાન વિષ્ણુએ પોતે આ છ રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવ્યા છે. તો મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધાના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યોતિષ્ય દ્રષ્ટિકોણથી જ્યારે લગ્ન યોગ રચાય છે ત્યારે જો લગ્ન મુલતવી રાખવામાં આવે છે તો તેમાં ઘણો વિલંબ થાય છે. તેઓ લગ્ન વિશે ખૂબ જ ચિંતિત થઈ જાય છે. મિત્રો, લગ્નમાં વિલંબ થવાનું એક કારણ બાળકો માંગલિક માંગલિક હોવાનો પણ છે. મિત્રો, તમને મિત્રો તેમના લગ્નની શક્યતાઓ સત્યાવીસમાં, ઓગણત્રીસમાં, એકત્રીસમાં, તેત્રીસમાં, પાંત્રીસમાં અને સાડત્રીસમાં વર્ષે બને છે. તેવી જ રીતે જો યુવક યુવતીઓ યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તો તેના ગ્રહોની સ્થિતિ જાણીને તેઓ જાણી શકે છે કે લગ્નની શક્યતા ક્યારે સર્જાય છે. મિત્રો, જે વર્ષો મિત્રો જે વર્ષે શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જોઈ રહ્યા હોય ત્યારે લગ્નની શક્યતા સર્જાય છે. સાતમા સ્વામીની સ્વામીની મહાદશા, અંતર્દશા અથવા શુક્ર ગુરુની મહાદશા, અંતર્દશામાં લગ્નની પ્રબળ શક્યતા છે. સાતમા ભાવમાં સ્થિર ગ્રહ અથવા સાતમા સ્વામી સાથે બેઠેલા બેઠેલા ગ્રહની મહાદશા, આંતરદશા લગ્ન શક્ય છે. વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ ચૌદ જુલાઈના દિવસે ગુરુ પોતાનું નક્ષત્ર બદલીને સાતમા ઘરમાં રહેશે, જેના કારણે છ રાશિઓને સુખ અને સમૃદ્ધિની સાથે લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં ગુરુ ગ્રહને સમૃદ્ધિ, જ્ઞાન, ભવ્યતા, આધ્યાત્મિકતા, જ્યોતિષ અને સન્માનનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે પણ ગુરુ ગ્રહની ગતિમાં ફેરફાર થાય છે, તેથી આ વિસ્તારો ખાસ કરીને પ્રભાવિત છે.
તમને જણાવી દઈએ કે ચૌદ જુલાઈના દિવસે ગુરુ રાહુ ગ્રહના માલિક આદ્રા નક્ષત્રમાં ગોચર કરશે. મિત્રો, ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રે બાર વાગીને સાત મિનિટે ગુરુ મિથુન રાશિમાં રહીને આદ્રા નક્ષત્રના સાતમા ઘરમાં પ્રવેશ કરશે, જેના કારણે ગુરુના નક્ષત્રમાં પરિવર્તનની અસર બધી રાશિના લોકો પર જોવા મળશે. પરંતુ છ રાશિઓ એવી છે જેમના માટે આ સમયે સુવર્ણ સમય થઈ સમય શરૂ થઈ શકે છે. ગુરુ આ સમયે છ રાશિઓ માટે લગ્નના મજબૂત યોગો બનાવશે. મિત્રો, આ સાથે આ રાશિના જાતકો માટે અચાનક નાણાકીય લાભ અને સૌભાગ્ય મળવાની શક્યતાઓ છે. તો ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્તોએ સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જયકારનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોઈએ, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ છ રાશિઓ માટે લગ્નની પ્રબળ શક્યતાઓ છે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે ચૌદ જુલાઈના દિવસે આદ્રા નક્ષત્રમાં ગુરુના પ્રવેશ સાથે તમને સારા લાભ મળવાના છે. મિત્રો, આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને સિંહ રાશિના લોકો માટે લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યોની વ્યવસ્થા થઈ રહી છે. ગુરુના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. મિત્રો, જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે ચૌદ જુલાઈ સિંહ રાશિના લોકો માટે શુભ દિવસ બનવાનો છે. સિંહ રાશિના જાતકોને દરેક કાર્ય ખૂબ જ વિચાર કરીને કરવાનું ગમશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળતો રહેશે. તમે તમારા માટે નવા કપડાં, નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધિત માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો. જો ખાનગી નોકરી કરનારાઓ નવી નોકરી શોધી રહ્યા હોવ તો તમને તેમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે.
સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત અનુસાર પરિણામ મળશે. ભાઈ-બહેનનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો. મિત્રો, ચૌદ જુલાઈ બે હજાર પચીસથી ગુરુના શુભ પ્રભાવને કારણે સિંહ રાશિના જાતકોના લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવશે. મિત્રો, ચૌદ જુલાઈથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકો માટે અમે તમને જણાવી દઈએ કે ચૌદ જુલાઈથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. મિત્રો, ગુરુ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભ યોગનો શુભ યોગો બનવાના છે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. ચૌદ જુલાઈ બે હજાર પચીસથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મિથુન રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાઓનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમાં તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજ-મસ્તી કરીને સાંજ વિતાવશો. મિત્રો, ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે જોડાયેલા છે. આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને ચૌદ જુલાઈથી ગુરુના શુભ દર્શનનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે ધન સંચયમાં પણ સફળ થશો. તમને સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્ન જીવનમાં પ્રેમ જળવાઈ રહે છે. મિત્રો, ચૌદ જુલાઈ બે હજાર પચીસથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાય તેવી શક્યતા છે. તેથી મિત્રો, તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો તમને જણાવી દઈએ કે ચૌદ જુલાઈના દિવસે આદ્રા નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ તમને સારા લાભ આપશે. મિત્રો, આ સમય દરમિયાન તમારી ઉર્ધ્વગામી સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ચૌદ જુલાઈથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. તમારી ઈચ્છિત જીવનસાથી મેળવવાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી પણ લગ્નની શક્યતાઓ છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થઈ શકે છે, જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે. કેટલાક કુંવારાઓને આ સમયે જીવનસાથી મળી શકે છે, જેથી તમારી સ્થિતિ અને હિંમત વધશે અને આ સમયે લગ્નના પવિત્ર સંબંધમાં બંધાઈ શકો છો. આ સાથે તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી નારાયણ નારાયણના આશીર્વાદથી તુલા રાશિના લોકોના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમને રાહત આપશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં સારો વધારો કરશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે તમારા અધૂરા કાર્ય પૂર્ણ કરવામાં સફળ થશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને તમને પૈસા કમાવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય ચાલી રહ્યો છે તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમને કેટલાક લોકો મળશે જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકશો. મિત્રો, ચૌદ જુલાઈ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે. મિત્રો.
નંબર ચાર, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો માટે અમે તમને જણાવી દઈએ કે ચૌદ જુલાઈથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. મિત્રો, ગુરુ તમારા લગ્ન માટે શુભ યોગ બનાવશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવેશ થશે. તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સપનું હવે પૂર્ણ થવાનું છે. ચૌદ જુલાઈથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મેષ રાશિના લોકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાઓનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને અને તમને તેમાં તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજ મસ્તી કરીને સાંજ પસાર કરશો. મિત્રો, આની સાથે ઘણા લોકો માટે તે નફા અને ઈચ્છાઓની પૂર્ણતા સાથે સંકળાયેલું છે. આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને ગુરુની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો. બાળકો તરફથી તમને સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. મિત્રો, ચૌદ જુલાઈથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. જો વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તેઓ શિક્ષકો પાસે જઈ શકે છે અને તેનો ઉકેલ શોધી શકે છે. નોકરી કરતા લોકોની નમ્ર વાણી તેમને ઓફિસમાં માન અપાવશે અને અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો સારા રહેશે. જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હોવ તો તમને તે સરળતાથી મળી જશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે સમાપ્ત થઈ જશે અને કેટલાક ખાસ મહેમાનો પણ આવી શકે છે, જેઓ નવી વાણીઓનો આનંદ માણશે. નંબર પાંચ, ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિવાળા લોકો, હું તમને જણાવી દઉં કે ચૌદ જુલાઈ બે હજાર પચીસથી ખુશી તમારા દરવાજા પર ખટખટાવશે. મિત્રો, ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો હોવાથી ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બની ગઈ છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી જ સમસ્યાઓનો પળવારમાં અંત આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. તે જ સમયે પ્રેમમાં રહેલા લોકોને તેમના માતા-પિતાના સમર્થનથી લગ્ન કરવાની સંપૂર્ણ તકો હોય છે. આ સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે. તમારો સુવર્ણકાળ ચૌદ જુલાઈ પચીસથી શરૂ થવાનો છે. મિત્રો, જે કોઈને લગ્ન સંબંધમાં કોઈ પણ બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય છે તો મિત્રો, આ સમયોનો આ સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ સમય ભગવાનની કૃપાથી તમારા પર રહેશે. તમારું મન પણ ખુશ રહેશે. સંબંધોમાં શક્તિ જોવા મળશે. ધન રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડતા દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તે તેના માટે સારું રહેશે. જો ભાઈ-બહેનો સાથેના સંબંધમાં કોઈ મતભેદ હતો તો તે સમાપ્ત થઈ જશે. નોકરી અને વ્યવસાયમાં તમારા દુશ્મનો પણ તમારા વખાણ કરતા જોવા મળશે, જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈઓ ભાઈ-બહેનો સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ છે તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. મિત્રો, અત્યારે જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ આદ્રા નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ તમારા લગ્ન સંબંધને મજબૂત બનાવશે અને લગ્ન માટે મજબૂત યોગ પણ બનાવશે. મિત્રો, આની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ પણ આવશે. નંબર છ, મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ ગુરુ આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરતાની સાથે જ તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. મિત્રો, ગુરુની કૃપાથી મીન રાશિના લોકો તમને છેલ્લા કેટલાક સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે સમસ્યાઓમાંથી તમને હવે રાહત મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન ટૂંક સમયમાં થવાની શક્યતા છે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓનો જ ખુશીઓ જ આવવાની છે. હવે તમે તણાવમુક્ત થવાના છો. તમારો સુવર્ણ સમય ચૌદ જુલાઈ બે હજાર પચીસથી શરૂ થવાનો છે. હવે તમારા જીવનમાં ફક્ત ચાંદી જ રહેવાની છે. આ સાથે મહાલક્ષ્મીના આ સાથે મા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારી સાથે છે, પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આદ્રા નક્ષત્રમાં ગુરુના પ્રવેશ સાથે ગુરુ હવે સાતમા ભાવનો સ્વામી બનશે, જેના કારણે મીન રાશિના લોકોને આર્થિક લાભ મળવાનું શરૂ થશે અને બાળકો, મિત્રો સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા પારિવારિક સંબંધો મજબૂત બનશે અને સમાજમાં માન સન્માન વધારો થશે. રોકાણથી નફો થવાની અને સંપત્તિમાં વૃદ્ધિ થવાની શક્યતા પણ છે. ચૌદ જુલાઈ બે હજાર પચીસથી સરકારી કે ખાનગી નોકરી કરનારાઓ માટે આ પ્રમોશન અને ઇન્ક્રીમેન્ટનો સમય હોઈ શકે છે. તમને તમારા વ્યવસાયમાં અણધાર્યો નફો મળી શકે છે, જ્યારે નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારા માટે તકો મળી શકે છે. પિતા સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને સફળતા મળી શકે છે. આ સમય કારકિર્દીની દિશામાં નિર્ણાયક સાબિત થઈ શકે છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તો મિત્રો, આ સમયનો લાભ લો અને તમારા જીવનમાં આગળ વધો. આ સમય ચોક્કસ તમારા માટે ફાયદાકારક રહેશે. તો મિત્રો, આ છ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ગુરુ ગ્રહ પોતાના અનંત આશીર્વાદ વરસાવવા જઈ રહ્યા છે. ચૌદ જુલાઈ બે હજાર પચીસથી છ રાશિના લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ છે.
હવે છ રાશિના સંબંધને સ્થિર થતાં કોઈ રોકી શકશે નહીં. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવજો. જો મિત્રો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય શ્રી રામ, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.